ન્યૂઝથી તો અમરેલી લેટરકાંડ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. અમરેલીમાં પાટીદાર દીકરીના સરઘસનો મામલો, માનવ અધિકાર આયોગે યુવતીના સરઘસ અંગે નોંધ લીધી. માનવ અધિકાર આયોગે અધિકારીઓ પાસે રિપોર્ટ મંગાવ્યો છે. રિપોર્ટના આધારે માનવ અધિકાર આયોગ પગલાં લેશે. તો આપણે જણાવી દઈએ કે અમરેલીમાં લેટરકાંડ મામલે પાયલ ગોટીનું જે સરઘસ કાઢવામાં આવ્યું હતું તે મામલે હવે આ માનવ અધિકાર આયોગે પણ આ બાબતની નોંધ લીધી છે અને માનવ અધિકાર આયોગે અધિકારીઓ પાસે આ સમગ્ર બાબતને લઈને રિપોર્ટ મંગાવ્યો છે અને રિપોર્ટ મેળવ્યા બાદ રિપોર્ટના આધારે માનવ અધિકાર આયોગ પગલાં લેશે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિતલ પારેખ પાસેથી. હિતલ, જે પાયલ ગોટીનું સરઘસનો મામલો છે તેને લઈને હવે માનવ અધિકાર આયોગે રિપોર્ટ માંગ્યો છે, શું માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જે પ્રકારે અમરેલીની ઘટના બની અને ક્યાંક ને ક્યાંક યુવતીને સરઘસ કાઢવાની પણ વાતો જે પ્રકારે મીડિયામાં આવી, એના કારણે માનવ અધિકારે સમગ્ર ઘટનાની નોંધ લીધી છે, ગંભીર નોંધ લીધી છે અને આ પ્રકારની કૃત્યના સંદર્ભમાં તાત્કાલિક અસરથી અમરેલી એસપી પાસે રિપોર્ટ માંગ્યો છે એ પ્રકારની સૂત્રો તરફથી માહિતી મળી રહી છે. આ સમગ્ર ઘટના કેવી રીતે બની અને કેવી રીતે આખું ઘટના ક્રમને અંજામ આપવામાં આવ્યો, અધિકારીની ભૂમિકા શું છે, આ વિગતવારનો રિપોર્ટ માનવ અધિકાર પંચ દ્વારા માંગવામાં આવી હોવાની જાણકારી મળી રહી છે. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર હિતલ. તો અમરેલીમાં જે લેટરકાંડ સામે આવ્યો હતો તેને લઈને પાયલ ગોટીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું અને એ ત્યારબાદ આક્ષેપ પ્રત્યાક્ષેપનો દોર પણ શરૂ થયો હતો. યુવતીને જામીન મળી ગયા છે, પરંતુ માનવ અધિકાર આયોગે આ બાબતની નોંધ લીધી છે અને અધિકારીઓ પાસે રિપોર્ટ મંગાવ્યો છે.